ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ તીર્થ ખાતે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મહાશિવરાત્રીના ભાતીગળ મેળામાં તથા સ્તંભેશ્વર મહાદેવના દર્શન અર્થે શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે વિરાજમાન થયેલ ભગવાન શંકરની કૃપા પામવા હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિર પટાંગણમાં બેસી દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બે બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈ લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જ જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રકટ થતા હોય તેમ જણાય છે. સ્તંભેશ્વર તીર્થધામ જંબુસર તાલુકાના કાવી ગામ પાસે આવેલું છે, જ્યાં સ્તંભેશ્વર મંદિર એ શિવરાત્રી નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રીના દિવસે ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવભક્તિમાં મગ્ન થયા હતા. શિવરાત્રી પર્વને અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવભક્તો માટે આયોજન કરાયું હતું. આજના મહાશિવરાત્રી પર્વએ માજી ધારાસભ્ય સંજય સોલંકી, વીએચપી અગ્રણી અરવિંદ બ્રહ્મભટ્ટ સહિતના લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવ આજે દરિયાને વચ્ચે બેઠા છે અને લાખો તીર્થયાત્રી આજે મહાશિવરાત્રિના કાર્યક્રમમાં એમના દર્શન કરવા માટે આજે આવી રહ્યા છે. આજે મહાશિવરાત્રિનો પર્વ આખા દુનિયામાં ભગવાન શંકરના ભક્તો ઉજવી રહ્યા છે. એ જ પ્રમાણે આજે સ્તંભેશ્વર મહાદેવ મંદિર જે દરિયાની વચ્ચે આવેલું છે, બે વખત દરિયા દેવતા એમનો અભિષેક કરતા હોય છે અને બે વખત આ મંદિર ભગવાન ભક્તોને દર્શન આપતું હોય છે. અને આ મંદિર આજે સાત વાગ્યેથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું રહેશે અને હજારો લાખો તીર્થયાત્રી ભગવાનના દર્શન કરશે. ત્યાર પછી રાત્રે લગભગ સાડા સાતે આ ફરીથી આ મંદિર ખુલશે અને સવારે પાંચ વાગ્યા સુધી ભક્તો એમની પૂજા કરવાના છે. આ જગ્યા પર મહાપ્રસાદની વ્યવસ્થા ભાવિક ભક્તો તરફથી કરવામાં આવેલી છે.
આરોગ્યની પણ સુવિધા અહીં કરવામાં આવી છે. ભવ્ય લોક ડાયરો પણ આજે ભગુભાઈ માળી તરફથી કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આપણે જેને આપણે ખાટુ શ્યામ કહીએ, અને ખાટુ શ્યામ આજે મહા મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં લાખો ભક્તો જેમના આજે છે, એ ખાટુ શ્યામની કથા પણ આ જગ્યાએ કરવામાં આજથી શરૂઆત કરવામાં આવેલી છે. અને આ ખાટુ શ્યામ નો મહત્વ મહીસાગર સંગમ તીર્થમાં જ એમને વરદાનો મળેલા અને એમને અહીંથી જ બધી સિદ્ધિઓ મળેલી, અને એ બધી કથા આજે ભગવાનના અહીં સંભળાવવામાં આવશે.
Jitu Rana, S twenty four news, Bharuch.